નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજે આપણે જાણીશું ગીતાનો ઉપદેશ જે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને આપ્યો હતો અને એ ઉપદેશથી આપણે જીવનમાં દુઃખી કેમ ના થવું જોઈએ એ જાણીશું. તો આપણે જોઈએ, પહેલાં તમે જોઈએ કે ગીતાના 7 અમૂલ્ય વચનો જે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યા હતા, જો તમે તેને તમારા જીવનમાં ઉતારશો તો પછી ક્યારેય દુઃખી નહીં થાવ. જી હા, આપણે ઘણીવાર નાની નાની વાતોમાં દુઃખી થતા હોઈએ છીએ. તો આ વિડીયો પૂરો જોજો. મિત્રો, તમારા જીવનમાં ઘણીવાર એવું બનતું હશે કે આપણને આપણી સમસ્યાઓનું સમાધાન મળતું નથી અથવા તો મુશ્કેલીના સમયે આપણે ખૂબ જ હતાશ થઈ જઈએ છીએ. આવા સમયે ઘણા લોકો ગુસ્સે થવા લાગે છે, બીજાના પર પોતાનો ગુસ્સો ઉતારે છે અથવા તો તકલીફોથી વિચલિત થઈ પોતે હાર માની લે છે. આવી પરિસ્થિતિમાં ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા ગીતામાં અપાયેલા 7 અનમોલ ઉપદેશો આપણી બધી સમસ્યાઓનો ઉકેલ કરી આપે અને આપણને સફળ જીવન જીવવાની કળા શીખવે છે કે આપણે જીવન કેવી રીતે જીવવું જોઈએ. એટલા માટે જો કોઈ વ્યક્તિ પોતાના જીવનમાં હિન્દુ ધર્મના મહાન પુસ્તક એટલે કે શ્રીમદ ભગવદ્ ગીતાના ઉપદેશ પોતાના જીવનમાં ઉતારશે, તે ખરેખર સમસ્યાનો સામનો કરી શકે છે. આમ તો ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે આ તો 5 વર્ષ પહેલાં આપેલો ઉપદેશ છે, માનવ જીવનમાં એટલા જ લાભદાયક છે જેટલા એ સમયે ધર્મક્ષેત્ર કુરુક્ષેત્રમાં અર્જુન માટે હતો. તો આજનો વિડીયો અંત સુધી જોજો, તમારા જીવન સાથે અને સરખાવતા જજો અને જીવનમાં ઉતારતા પણ જજો, તમારા મગજમાં ઉતારજો અને કંઈ ભૂલ કરી રહ્યા છો તમે એ પણ જાણજો. તો ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં અર્જુનને કહે છે કે માનવ શરીર જે આજે છે તમારું, એ ફક્ત કપડાના ટુકડા સમાન છે. એટલે કે જેમ આપણે રોજ કપડાં બદલીએ છીએ, એવી જ રીતે દરેક જન્મમાં આત્મા એક શરીરમાંથી બીજા શરીરમાં જાય છે. જે લોકો માત્ર શરીર પ્રત્યે આકર્ષિત થાય છે એવા લોકો માટે ગીતામાં આ ઉપદેશ શીખવે છે કે શરીરની પ્રસન્નતા નથી, પરંતુ આત્માની મુક્તિ છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જન્મ અને મૃત્યુ એક ચક્ર છે, એને જાણવું સમજવું બહુ જ જરૂરી છે, કારણ કે જીવન એક એવું સત્ય છે કે મૃત્યુ અર્થાત જન્મ લીધો હોય તેનું મૃત્યુ નિશ્ચિત છે. તેથી મૃત્યુથી ક્યારેય ડરવું જોઈએ નહીં, જેના લીધે જીવતા રહીએ છીએ.
ખુશ નથી રહી શકતા. એટલા માટે કોઈ પણ વ્યક્તિએ મૃત્યુનો ભય રાખવો જોઈએ નહીં, કારણ કે મૃત્યુ શું છે? એક સત્ય છે જે એકના એક દિવસ તો આવવાનું છે. બીજી વાત ભગવાન કહે છે કે ક્રોધ. જી હા દોસ્તો, ક્રોધ દરેક વ્યક્તિને આવે છે અને ભગવાન કહે છે કે ક્રોધ એ વ્યક્તિના મનમાં શંકા ઉત્પન્ન કરે છે, જેના કારણે વ્યક્તિનો નાશ થાય છે. એટલા માટે દરેક વ્યક્તિએ પોતાના ક્રોધને કાબૂ કરવો જોઈએ જ જોઈએ, કારણ કે મનુષ્ય કેટલીક વાર ગુસ્સામાં એવું કરી બેસે છે તેના લીધે તેને ઘણું નુકસાન થાય છે. જી હા, તમે ઘણીવાર એવું જોયું હશે. બીજી તરફ ગુસ્સા કાબૂમાં ન આવે તો ઘણીવાર વ્યક્તિ ખોટા પગલાં પણ ભરી દે છે, જે આપણે અત્યારે સાંભળતા હોઈએ છીએ. હંમેશા ક્રોધની પરિસ્થિતિ ટાળીને શાંત રહેવું જોઈએ, કારણ કે ગુસ્સામાં લીધેલો નિર્ણય ઘણીવાર બહુ નુકસાન આપે છે. એટલા માટે ગુસ્સામાં ક્યારે પણ કોઈ નિર્ણય લેવો જોઈએ નહીં. ત્રીજી વાત ભગવાન સમજાવે છે કે માણસ તેના કર્મોને ક્યારેય છોડી શકતો નથી. જી હા દોસ્તો, ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં કહે છે કોઈ પણ વ્યક્તિ પોતાના કર્મમાંથી મુક્ત થઈ શકશે નહીં. એટલા માટે દરેક વ્યક્તિએ પોતાનું કર્મ તો કરવું જ જોઈએ. જે લોકો પોતાના કર્મ કરવાનું છોડી દે છે તે ગાડાની જેમ ભટકતા રહે છે. એટલા માટે કોઈ પણે પોતાનું કર્મ કર્યા જ કરવું જોઈએ. સફળતા મળતી ન મળતી એ ભગવાનના ઉપર છોડી દેવું જોઈએ. અને વ્યક્તિ પોતાના કર્મથી બચવા લાગે છે, તે બહારથી કર્મ છોડી દે છે, પરંતુ મનમાંથી કર્મ બહાર નીકળી શકતું નથી. એટલા માટે વ્યક્તિએ જે સ્વભાવ હોય એનો એ જ પ્રમાણે કર્મ કરે છે, માટે જ તે પોતાનું કર્મ કર્યા કરે છે. ત્યાર પછી ચોથા જે ચરણમાં ભગવાન શ્રી કૃષ્ણ ખૂબ જ સરસ કહ્યું છે કે લોકો પોતાના મન પર નિયંત્રણ રાખી શકતા નથી, કારણ કે લોકોનું મન ગમે ત્યાં ભટકતું હોય છે, જે તેમના માટે દુશ્મનની જેમ કાર્ય કરે છે અને બીજા કોઈ દુશ્મનની જરૂરિયાત નથી, એનું મન જ એનું દુશ્મન છે. મનની વ્યક્તિના વિચાર ઉપરની અસર પડતી હોય છે. એટલા માટે જ્યારે વ્યક્તિનું મન બરાબર હોય ત્યારે તેનું મન ફળ યોગ્ય રીતે કામ કરે છે. માટે હંમેશા તમારા મનને નિયંત્રણમાં રાખવું જોઈએ.
ખરાબ વિચારો કરવા જોઈએ નહીં. ઘમંડી અને અંતે પાપી હોય એવું પણ મનમાં વિચારો લાવવા જોઈએ નહીં. પાંચમી વાત જે સૌથી મહત્ત્વની છે તે હંમેશા સારા કર્મ કરવા જોઈએ, પરિણામની ચિંતા ન કરવી જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ એમ કહે છે કે એક કામ કરો પણ એક કર્મ કરો પણ ફળની ચિંતા કરશો નહીં. મિત્રો, ગીતાનો સાર ઉપદેશ ખૂબ જ મહાન છે કે વ્યક્તિએ હંમેશા સારા કર્મ કરતા રહેવું જોઈએ અને તેનું પરિણામ શું આવશે તેના વિશે વિચારવાનું નહીં, કારણ કે દરેક વ્યક્તિને પોતાના કર્મનું ફળ તો મળે જ છે. તેથી જે વ્યક્તિએ તેના મનમાં આ પ્રકારની ચિંતા હોય તે ચિંતા કર્યા વગર ફક્ત ને ફક્ત કર્મ કરો, તમને ફળ જરૂર અને જરૂર મળશે. Thank.